તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 11 અને આજે છે આનંદ ચૌદસ, બરાબર? હિન્દુ તહેવારમાં સૌથી મોટો તહેવાર હોય ને તો આ છે. 10 દિવસનો તહેવાર. ગણેશ ચતુર્થીના દિવસે ચાલુ છે, તો ચોથના દિવસે ચાલુ છે અને આજે છે ચૌદસ, 10 દિવસનો તહેવાર. શું મેસેજ આપે છે ગાઈઝ? જો આ બધા અત્યારથી હવે આ છેલ્લો દિવસ છે ઢોલના. હેતાંશ, લાસ્ટ ડે. પણ આ સાંભળવા દે તો તને.
ચોથના દિવસે ચાલુ થયો.
એક મિનિટ, એક મિનિટ. હું જ્યારે વ્લોગ ઉતારવાનું ચાલુ કરું ને ત્યારે જ આના ઢોલક ચાલુ થાય. પિનલ
ચોથને દિવસે ચાલુ થયો હતો ને ચૌદસના દિવસે પૂરો.
<laughs> ફિલ્ટર મૂકી દીધું. એ તને દોસ્તારે, ઓય હવાર હવારમાં આજે તો હેતાંશના મિત્રો આવ્યા હોય. આ ગુડ મોર્નિંગ બોલો બોલો, જય શ્રી કૃષ્ણ. તમે આવી રીતે ઘરે વગાડો? કોઈ નહીં.
મારી મમ્મી તો હું વગાડું ને એટલે અત્યારે છે ને માળિયામાં મૂકી.
ઓ બાપ રે હેતાંશ, કેટલો ભાગ્યશાળી તું છો, તું વિચાર ખાલી. જો એના મમ્મીએ ઢોલક છે ને બધું મૂકી દીધું માળિયામાં. તમારે બધાને
પરમ દિવસે મૂકી અંકલ, પરમ દિવસે હાંજે મૂકી.
ઓહો,
તું વહી ગયો ને રોતો તો ને તે હું દવાખાના વહી ગયો તો.
તે તારે તારો ફ્રેન્ડ હતો તો તારે એવું થોડું કરાય, તાર સાથે લઈ જવાય ને.
તો હું રોવા માંડ્યો તો મને રોન જાવું આવ્યું.
બે રોયા હતા પિનલ.
રાજસ્થાનમાં ઊભી રાખી હતી ગાડી.
હે, ખબર છે જોયું
બીજી શેરીમાં, હા બીજી શેરીમાં ગાડી ઊભી રાખી હતી જ્યારે આ રોયો ને ત્યારે, અને આ રોયો ને ત્યારે પપ્પાએ ગાડી જ ન ઊભી રાખી. એટલે કાંઈ વાંધો નહીં.
એવું છે.
કઈ મેન વાત હતી કે 10 દિવસનો તહેવાર હું મેસેજ આપે છે.
ખબર પડી ગઈ
ભગવાનને પણ છે ને કઈ વિસર્જન કરવું પડે છે. ભગવાન પણ આ દુનિયામાં આવીને જતા રહે છે.
જેનું સર્જન થાય ને એનું વિસર્જન કમ્પ્લીટ લખેલું જ છે.
હા, એટલે છે ને લાઈફની એવરી મોમેન્ટ એન્જોય કરવાની, બરાબર? Every moment, every second, every minute enjoy કરવાની હોય છે, બરાબર? બરાબર ને પિનલ?
યસ, આટલું સરસ આપણને જીવન આપ્યું છે તો જીવી લેવી ને.
ઓકે, સરસ. ચાલો ગાઈસ, તો જમવામાં હા જીવી લેવાનું હોય. Right right right.
Self life.
વગાડ ને તારે વગાડવા હોય તો વગાડ, નથી વગાડવા? તમે બધા નાસ્તો કરીને આવ્યા બધા? હે તે
આને નથી થતો નો લાગશે રે.
આ કેવી ચેલેન્જ લે ખબર? 24 કલાક ખાધા પીધા વગર રહેવાનું, એવી ચેલેન્જ લે તમારો મિત્ર. જો જે ચેલેન્જ લેવાની હોય એવી લેવાય.
નહીં જાય લેવા જઈએ.
હે,
નો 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 લેવાની હોય ને એવી જ છે.
એવી ચેલેન્જ લે. તમે કેવી ચેલેન્જ લ્યો છો?
કોઈ નથી લેવા.
એક કોઈ નથી લેતા? જો હેતાંશે એવી ચેલેન્જ લીધી, 24 કલાક ખાધા પીધા વગર રહેવાનું. બોલો પિનલ, હેતાંશે ચેલેન્જ લીધી છે, ખબર છે હું લીધી છે?
મને ખબર જ છે. એમ કે જો હું બપોરે નથી ખાધું, સવારે નથી ખાધું ને સાંજે નથી ખાવાનું, જો હું રહી શકું કે એમ એને હરખ થાય છે.
હા લે લે, હરખ થઈ છે. હે ચેલેન્જ રહ્યો છે કે ખાધા પીધા વગર રહેવાનું આખે આખો દિવસ.
રેવા દો. હા,
તમે સમજાવો એને, તમે ત્રણે મિત્રો થઈને એને સમજાવો આવું ન કરાય.
મને તો બહુ ભૂખ લાગે.
હા, પણ એને તમે સમજાવો બેહાડીને.
પપ્પા, ઓમ સ્કૂલમાં કે હું કામ આવે છે ઈ ખબર?
હો. કેમ?
બીજી વાર ખવડાવે ને ડાઇનિંગમાં એટલે એને બહુ ભૂખ લાગે.
એ
એટલે આવે. નકર આમ ભણવા કે આટલે અમે નથી આવતા. ભણવા એટલે ઈ સ્કૂલ હારી છે. ખાવા હાટુ આવે છે, બીજું કાંઈ કરવા નથી.
અંકલ, અમાર સ્કૂલ
મારા પપ્પા યોગામાં જાય ને સાંજે, ને એક ભાઈ આવે ને એની છોકરી વસંતમાં હતી ને, તે એને કીધું તું બહુ સારું છે.
હા. હા, અચ્છા, એસા હે ક્યાં?
અને મારા અંકલ ને ઘરે.
હા, જો ઓમને બોલાવવા આવ્યા જો.
સાંભળે તો વાતો કરે નહીં. એને પપ્પાને અંકલ ને બધી વાતો કરતો.
હા, ત્યાં બોલાવી લીધી તે. ગાઈસ, તો હેતાંશભાઈ નાસ્તો કરવા માટે બેસી ગયો છે, ચિંતનભાઈ આવી ગયા છે જો.
જયદીપ, તમને કહું,
ગણપતિ બાપ્પા
મોર્યા.
આજે ગણપતિનું વિસર્જન છે કે નહીં, એટલે છે ને એને જો ટી શર્ટ પહેર્યું.
હું હા,
રાખી મૂક્યું છે.
હું વાત છે, સ્પેશિયલ આની માટે તો
ગણપતિ નથી, હાથી છે.
આ વખતે ફરવા નથી જવાનું એટલે દિવસ ગણીને કપડાં નથી લેવાના.
હા હા,
આજે જ જવાય લેવા, આજે આપણે શોપ બંધ છે ને, એટલે
શોપ ક્લોઝ છે ગાઈસ. છે ને આઠમે રજા હતી, પછી આજે રજા છે.
પણ આજે નો મેળ આવે. 11 વાગી ગયા, 2:30 વાગે નીચે બધાને પહોંચવાનું છે, ગરબાને બધું છે, સાંજે પ્રોગ્રામ છે.
અને પણ એમ નહીં, આપણે બંધ રાખીએ છીએ તો સામે વાળા શોપ બંધ ન રાખી હોય, બધાને બંધ જ હોય યાર.
બધા મોસ્ટ ઓફલી બપોર પછી ખુલ્લું હોય, કા બપોર પછી.
બપોર પછી બંધ હોય, બપોર સુધી બધાને ખુલ્લું હોય.
બપોર પછી બંધ છે, બપોર સુધી ખુલ્લું હોય.
અને આ છે ને દિવાળી પહેલાની આ છેલ્લી લાસ્ટ રજા છે, પછી ડાયરેક્ટ દિવાળી પછી બેસતા વર્ષની રજા આવશે.
મને નથી ખાવું, નથી ખાવું.
દિવાળીના દિવસે આપણે કઈ ચાલુ રાખ્યું છે. તો આ અમારી લાસ્ટ રજા છે, એટલે છે ને મોડા ઉઠ્યા હતા, 11:15 થવા આવ્યા છે. લેટ નાસ્તો કરવા બેઠા, કેમ કે આજે છેલ્લી રજા છે, રજા એન્જોય કરવાની છે, બરાબર ને પિનલ?
યસ,
પછી અમારે કાંઈ શનિવાર રવિવાર એવું કાંઈ આવતું નથી, બધા જ દિવસ અમારા માટે સરખા હોય છે, બરાબર? છોકરાઓને તો ત્રણ ત્રણ રજા હતી, બરાબર? ચાલો ગાઈસ, તો ભાખરી મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે.
લઈ લો રોટલો ખાઈ લો.
આ બાજુ હેતાંશભાઈની ભાખરી પણ રેડી છે, આ બાજુ ચિંતનભાઈની ભાખરી રેડી છે. તો ચાલો હવે છે ને ગરમા ગરમ ચાય લઈ લઈએ અને નાસ્તો કરી લઈએ.
હાલ બેટા,
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો. અને પિનલ,
બોલો.
ઓય ઓય ડુંગર.
ડુંગર, ઓ બાપ રે, વાહ ભાઈ વાહ, સરસ. ખાઈ જાઓ, ખાઈ જવાના છે. ચિંતન, તું કહેતો હતો ને ઢોસા બનાવ્યા તેના 2 વર્ષ થઈ ગયા. સેજલબેન ચાવડા આપણા સબસ્ક્રાઈબર છે, કોમેન્ટ કરે છે તમે ફર્સ્ટ મંથમાં ઢોસા બનાવ્યા હતા ઘરે, બોલ.
કાકા ઘરે હશે ને
હવે એ કઈ ખબર નહીં.
ના ના
ફર્સ્ટ મંથમાં હોય કે આ હોય કે અત્યારે નવમો હાલે.
ફર્સ્ટ મંથમાં. હા,
ના, નહીં, તે પછી સપનાને છે ને આપણે તેડી આવ્યા હતા ને, નહીં સપનાને એ ત્યાંથી આપણે ઢોસા બનાવ્યા હતા ને, બોલાવી હતી ખબર કે તું આ ખાવાની સપના આવી હતી.
કોણ હતું મહેમાન ઘરે?
મહેમાન કોઈ નહોતું, આપણા ઘર પૂરતા જ હતા આપણે.
બરાબર છે, ઓકે જી,
ત્યારે બોલાવી હતી, ત્યારે મૈસૂર બનાવ્યા હતા આપણે. તો એ લોઢી તમારા સસરાના ઘરેથી મંગાવી હતી, યાદ છે? એટલે એ હમણાંનું જ છે હો, આ 2 મહિનાનું જ છે.
હા હા, યાદ આવી ગયું છે.
એવું છે.
લોટી લેવા વાળા એક્ટિવા લાવ્યા હતા અને
હા, તમે લાડુ ને તમે બધા આવ્યા હતા જો ને, હારે તમે સપનાને તેડવા ગયા હતા ને લોઢી
એક્ટિવામાં લોટી,
એ લોટી નાકા વાળી હતી.
લાવ્યા. હા, નાકા વાળી લોઢી ને સપનાને એને તેડવા ગયા હતા. આપણી લોઢી ત્યારે મળતી નહોતી એવું.
બરાબર છે.
કેમ યાદ આવ્યું? કેટલા મહિના થયા?
પછી 2 વર્ષ એટલે
હવે રામ રે સાચું બોલો, અનેરી બેસતા શીખી ગઈ હતી.
ના ના, તાજું તાજું છે. પછી
અનેરી છે ને 7.5 મહિના, સાતમા મહિનામાં બેહવાની તૈયારી હતી ત્યારે હજી દોઢેક મહિનો જ થયો છે આપણે ઢોસા બનાવ્યા હતા.
હા, બરાબર છે ભાઈ.
રેડી, તાજું છે.
સેજલબેને છે ને એ વિડીયો નહીં જોયો હોય, જો કે મને નથી યાદ આવતો.
જો ઈ ચિંતનભાઈ, ઈ છે ને ઈ ઢોસાની તો મેં રીલ્સ વતન બનાવી છે, ઇન્સ્ટામાં મૂકેલી છે.
હા, રીલ્સ હતી આ ઢોસાની, બરાબર છે.
તો ઇન્સ્ટામાં એની રીલ્સ મૂકેલી છે.
આપણો તો એક એક દિવસ યુટ્યુબમાં હોય એટલે એમાં બધું હોય, પણ એ વાત સાચી, તાજી હશે, કેમ કે મમ્મી એમ બોલ્યા હતા કે લોઢી મળી ગઈ, એ શબ્દ મને કાલે યાદ આવે એટલે ખોવાઈ હશે.
હા, એટલે પણ બરાબર બરાબર છે. ગાઈસ, તો 2:15 વાગી ગયા છે અને હેતાંશભાઈ જો આ જમવા માટે બેસી ગયા છે. પિનલ, શું બનાવ્યું છે આજે જમવામાં?
Only for dal rice,
Only for dal rice. દાલ બતાવી ગયો, દાલ. વાહ ભાઈ વાહ, સરસ મજાની દાળ અને રાઈસ સાથે છે પિનલ લીલા લીલા કાંદા.
કાંદા.
વાહ ભાઈ વાહ,
સારું થયું આવે, ભૂલાઈ જાત મને.
એવું છે. હવે પિનલ, મારે જમવાનું નથી થતું.
જમવું તો પડશે જ, જમવું તો
નહીં, જમવાનું મારે થતું નથી. માં
તમારે નથી તાજું ખાવાનું.
પડશે જ.
લે, હા તો બહુ કરી મૂંઝવણોમાં મુકાણો.
નથી ખાવું.
હા, એવું છે.
એ બે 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 બે,
પપ્પા ન જમે ને તો એમ કે હું નહીં જમું, કહી દે
તું એવું શીખવાડમાં એને.
કે અરે પપ્પા બે
નથી ખાવું.
બે બે બે.
છે જમવા.
એ તો એક વાત કહું, તે તારી ઓલી 24 કલાક ભૂખા રહેવાની જે ચેલેન્જ હતી ને ફિનિશ કરી દીધી, દોડી દીધી.
કાલનું કીધું.
હા, કાંઈ
જો જો જો, આજની હતી હો. તો ગાઈઝ, અત્યાર સુધી છે ને બપોરે નહીં જમવાની ટેવ પાડી હતી. હવે આજે એક દિવસ હું જમીશ ને એટલે મારે ફરીથી પાછું 5 દિવસ અઠવાડિયું બગડશે, બપોરે જમવું પડશે અથવા તો રોંઢે, બરાબર ને? એટલે મેં માંડ માંડ ટેવ પાડી હતી, સવારે નાસ્તો કરીને જવાનું અને સાંજે ડાયરેક્ટ ઘરે આવવાનું ને જમવાનું. પણ આજે દાળ ભાત બનાવ્યા છે અને જમવું પડે એમ છે, બરાબર ને મમ્મી? મમ્મી જય સ્વામિનારાયણ. સવારે આપણે નહોતા મળ્યા.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. અને આ સાડી કેમ મમ્મી નવી પહેરી છે તમે એ જણાવી દો એટલે.
ગણેશ વિસર્જન.
વાહ ભાઈ વાહ. પિનલ, આપણે સવારે ગુડ મોર્નિંગ નહોતું કર્યું. Good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સવારે પિનલ, સવારે ઓલી વાત નહોતી થઈ, તમે ફર્સ્ટ મંથમાં જાન્યુઆરીમાં તમે ઢોસા બનાવ્યા હતા, શું નામ હતું? સેજલબેન? હા, તેણે કોમેન્ટ એડિટ કરીને 1 મંથ કરી નાખ્યા અત્યારે. 1 મંથ.
પણ એને જોયું હોય ને.
હા, એણે બધા વિડીયો પાછા ચેક કર્યા હશે. જો કે સવારે ચર્ચા થઈને ડાયરેક્ટ એને કોમેન્ટ એડિટ પણ કરી નાખી. ઓકે ભાઈ, ચાલો ગાઈસ, તો આજ છે ને થોડા ઘણા ભાત ખાઈ લઈએ, દાળ ભાત. ઘણા ટાઈમ પછી બપોરે જમું છું, તો ચાલો હવે જમી લઈએ. તો ગાઈસ, જમવામાં જો થોડાક એવા દાળ ભાત લઈ લીધા છે અને સાથે લીલો કાંદો, લીલી ડુંગળી, બરાબર? તો ચાલો હવે થોડુંક જમી લઈએ.
ખારા કેમ છે?
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું અને આજે છે ને 3 વાગ્યા બાજુ વિસર્જનનો પ્રોગ્રામ છે નીચે શેરીમાં. હું તમને શેરીનો માહોલ બતાવું. બધી જ ગાડી, બધી મોટી ગાડી છે ને શેરીમાંથી બહાર બધી કાઢી લીધી છે. તો છે ને શેરી આખી ક્લીન થઈ ગઈ છે અત્યારે. છે ને રાસ ગરબા અહીંયા લેવાના છે. બધી ગાડી જો અહીંયા ગોઠવી દીધી, એટલે હવે છે ને ધામધૂમ છે અહીંયા.
ગાઈસ, તો જમણવાર છે ને, તો જો બધું બનવાની રસોઈ ચાલુ થઈ ગઈ છે. આમ ભાત મુકાઈ ગયા છે, આમ બધા મસાલા આવી ગયા છે અને આ બાજુ બધું કટિંગ થવાનું ચાલુ થઈ ગયું છે. જો શેરીના બધા સભ્યો આવી ગયા છે અને સામે એક્ઝેક્ટ હવે મંડપ ખોલાઈ ગયો છે. હમણાં ફાઇનલ આરતી થશે અને પછી વિસર્જન કરવાનું છે. ગાઈસ, તો હવે ચણા બાફા મૂકવાના છે, સોલે ચણાનું શાક છે ને. ગાઈસ, તો અહીં જો સ્પીકર મૂકી દીધું અને કેબલ જો પગમાં ન આવે ને એના માટે જો ઉપર ચિંતન ચડી ગયો છે. હમણાં કેબલ ઉપરથી સામે પ્લગમાં આપશે. વાહ ભાઈ વાહ, સુવિધા સાથે બધું. ગાઈસ, તો શેરીમાં જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે અને સ્પીકરમાં જો છત્રી ઢાંકી દીધી એટલે તકલીફ ન પડે. અને છેલ્લે જો સામે રસોઈ બનાવતા હતા ને ત્યાંથી બધું તપેલું ઢાંકી દીધું. સોરી, આખું બધું જો પાર્કિંગમાં જ લઈ લીધું હોય એવું લાગે છે છેલ્લે. અને પાર્કિંગમાં હવે રસોઈ બનાવશે એવું લાગે છે. અને જો આખી શેરી ખાલી થઈ ગઈ, મસ્ત વરસાદમાં અત્યારે ગરબા લેવાના છે. બાકી સ્પીકર તો ચાલુ જ રહે, જોરદાર મજા કરવાની છે. ગાઈસ, તો જોરદાર વરસાદ આવતો હતો અને વરસાદ છે ને અત્યારે રહી ગયો છે અને પિનલ જો તૈયાર થઈ ગઈ છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો વાહ ભાઈ વાહ વાહ, ગુડ, મસ્ત.
જો રેડી.
મલકોટનની સાડી છે, માધવ ટેક્સટાઇલમાં અવેલેબલ.
હા, મલ કોટનમાં, મલ કોટનની આરી વર્કની સાડી છે, માધવ ટેક્સટાઇલમાં અવેલેબલ છે.
વાહ ભાઈ વાહ. ચાલો હવે જઈશું.
આના કલર પણ 4 થી 5 કલર આવે છે, પણ મેં ઘણા સમયથી મેં ગ્રીન કલર નહોતો પહેર્યો, એટલે મને છે ને ગ્રીન કલરનો બહુ જ શોખ હતો.
ઓકે, એટલે આજે મેળ આવી જ ગયો. બરાબર. ગ્રીન કલર મરાઠીમાં વધારે ચાલે પિનલ, શું કેવું તારું? મરાઠી લુક છે
નહીં, એવું નથી, મરાઠી લુક છે.
તો?
ગ્રીન કલર સુકનવંતી કલર છે.
અચ્છા,
જ્યારે આપણે સગાઈની ચુંદડી હોય, પહેલી ચુંદડી જે લે, શ્રીમંતની ચુંદડી લે, એમાં બધામાં છે ને ગ્રીન કલરને પહેલા પ્રાધાન્ય હોય છે.
બરાબર છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ સાડી, બહુ જોરદાર સાડી લાગે છે.
ગ્રીન સુકનવંતી કલર છે.
હવે આપણે જઈશું નીચે ગરબા લેવા માટે.
તમે તો કહો તો તમે તો તમારા ઘરવાળીના વખાણ કરો, પણ જ્યારે આપણા સબસ્ક્રાઈબરો એવું કહે કે સાડી સારી લાગે છે તો એ સાચું કહેવાય જયદીપ.
પણ સારી સારી કોમેન્ટ જ કરે છે. હું રીડ કરતો હોય ને મને ખ્યાલ છે બહુ બધા કોમેન્ટ કરશે જ અને કરે જ છે.
હા,
બરાબર છે. તો હવે ક્યાં જવાનું છે?
હવે નીચે દાદા પાસે ગરબા ગાવા
નીચે. હા, ગરબા ગાવા જવાનું છે ને પછી ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવાનું છે.
વિસર્જન કરવાનું છે તપેલામાં, ને પછી સાંજે છોલેપુરીનો પ્રોગ્રામ છે.
હા, છોલેપુરીનો પ્રોગ્રામ છે અને બાપ્પાને કહેવાનું છે આવતા વર્ષે ફરીથી જલ્દીથી આવવાનું છે તમારે, બરાબર ને?
વર્ષે તમે જલ્દી આવજો.
ચાલો ગાઈસ.
કેમ કે નીચે છે ને થોડાક તમને ગરબા બતાવજો મ્યુઝિક મૂકીને, કેમ કે બાકી હા કોપીરાઇટ ઇશ્યુ આવે એટલે બહુ જાજા ગરબા નહીં બતાવી શકીએ અમે.
હા, કોપીરાઇટ ઇશ્યુ
ગઈકાલે સાંજે પણ અમારા ગરબા હતા, પણ કોપીરાઇટનો ઇશ્યુ વધુ આવે.
એવું છે, રાઈટ. હા, સારું, ચાલો ગાઈસ, તો નીચે જઈએ અને એન્જોય કરીએ.
કરી.
તો ગાઈઝ, આ બાજુ જુઓ, ગણપતિના વિસર્જન માટેનું કુંડ, કૃત્રિમ કુંડ તળાવ રેડી થઈ ગયું છે મસ્ત મજાનો. અને આ બાજુ ગણપતિજી મસ્ત પધરામણી કરી દીધી છે.
2 મિનિટ ખમો, હાલો આપણે બેઠા.
હવે ટૂંક સમયમાં જ વિસર્જન થશે. અને આ બાજુ જો ફોટોશૂટ ચાલે છે. અને બસ હવે 2-5 મિનિટમાં આરતી કરીને આપણે વિસર્જન કરવાનું છે. ધૂપ, દીવા, અગરબત્તી ચાલુ થઈ ગયા છે અને હમણાં આરતી કરીને સપના આવી ગઈ છે.
ફોટો પાડવો કે વિડીયો?
સપના, જય યોગેશ્વર.
અને રે હું કરતી હતી?
અનેરી જાગતી હતી, રમતી હતી, સરસ સરસ.
1, 2, 3, 4. ગણપતિ બાપ્પા તપેલીમાં શીરો, સેવ જલેબી ફાફડા, રીંગણ બટેકા ટેલીમાં, શેરીએ શેરીએ ઉંદર, લોટાઈ ઉપર લોટા, ગણપતિ બાપ્પા ઘીમા લાડુ, બાપ્પા મંગલ મૂર્તિ મોર્યા રે બાપ્પા મોર્યા. શુભમ કરોતિ કલ્યાણમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તે.
ગાઈઝ, ઉપરથી રાજ જો પૈસા ઉડાડે છે જો. ઓહો, એટલી બધી, વાહ ભાઈ વાહ. હા, એ રાજા જો પૈસા ઉડાડે.
ગાઈસ, તો આ બાજુ જો પ્રસાદી રેડી છે. આમાં રવો છે, ગુંદી ગાંઠિયા છે, આ બાજુ બધું ચોકલેટ ને ડ્રાય ફ્રૂટ ને બધું છે, અને આ બાજુ પણ બધી મસ્ત આઈટમ છે. વાહ ભાઈ વાહ વાહ, સરસ. શું છે બેના પ્રસાદીમાં શું લીધું?
પ્રસાદી બધી બહુ બધી ભાતની પ્રસાદી છે, પણ હવે છે ને મારે ગણપતિ બાપાને છે ને વધાવવા માટે જાવ તો મને વિડીયો ઉતારી દેવા.
હા, હાલો ઉતારી દો. ગાઈસ, તો આ બાજુ જો પૂરી તળાવવાનું ચાલુ થઈ ગયું છે. કેટલા જણા જો પૂરી તળે છે અને આ બાજુ રેડી થઈ ગઈ છે મસ્ત ગરમા ગરમ. ગાઈસ, તો છોલે ચણાનું શાક કમ્પ્લીટ રેડી છે. જો મસ્ત મજાની સુગંધ આવે છે, જોરદાર બનાવ્યું છે. ગાઈસ, તો જો આ બાજુ બધા જમવા માટે બેસી ગયા છે, સોસાયટીના મિત્ર મંડળ બધું. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. છોલેનું શાક છે, પૂરી છે, પુલાવ છે અને કાંદા, ગુલાબજાંબુ ને છાશ. જો અને બધાએ જમવા માટે જો બધા બેસી ગયા છે.
હશે છે.
અમે બધા છેલ્લે રહ્યા છીએ, બાકીના બધાએ જમી લીધું છે, બરાબર ને? જો આ ચિંતનભાઈ બેસી ગયા છે છેલ્લો.
હા, આ છેલ્લો ઘાણો છે આ.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને મુખ્ય મહેમાન જો બધા આવી ગયા છે ખુરશી ઉપર. જો બધા ગોઠવાઈ ગયા છે. હો, પણ બાંધવાનું ન હોય, રમવાનું હોય. જો બધા કેવા ખુરશી ઉપર ગોઠવાઈ ગયા જો. હા, આ બાજુ વડીલો બધા છે ને આ બાજુ, હા ત્રીજી જનરેશન છે, આ બાજુ બીજી છે, ફર્સ્ટ જનરેશન છે. એ હેતાંશ, હાઈ ફાઈ. આ બાપરે, હેતાંશ જીતી જવાનો છે. કે સંગીત ખુરશી રમવાની છે. આ બધા બાળકો જો અહીંયા ગોઠવાઈ ગયા છે અને સંગીત ખુરશીની મોજ લેવાના છે. તો હેતાંશ પેલો જ ઉભો રહી ગયો છે. હાલો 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 હાલો.
ગાઈસ, તો હવે બાળકોનો પ્રોગ્રામ પૂરો અને હવે છે ને લેડીઝોનો પ્રોગ્રામ આવ્યો. જો એ લોકોનો વારો છે અહીંયા, હવે લેડીઝ લોકોનો વારો છે. ચાલો જોઈએ કોણ જીતે છે.
પલ્લુ ની પલ્લુ.
પપ્પા ને ચિંતનભાઈ બધા હારે છે, જોવો તમે. ગાઈસ, જયદીપ થઈ ગયા આવડ.
આઉટ થઈ જાય એ પકડો લાઈનમાં.
ગાઈઝ, હવે ફાઇનલ રાઉન્ડ છે આ.
ચાલો, ભાઈ છે ફાઇનલ રાઉન્ડમાં, જોઈએ છીએ. હાલો, જોઈએ છીએ કોણ છે બેઠા.
દડાવાળા ભાઈ આઉટ થઈ ગયા, એ થોડા ડાઉન થયા હતા.
ચાલો, ફાઇનલ રાઉન્ડ છે, જોઈએ છે કોણ જીતે. ચાલો, 4 જણા છે, હવે એક જ જણા આઉટ થવાનો છે.
ફાસ્ટ ગેમ દડો ફટાફટ ફેંકો, દડો ફટાફટ ફેંકો, ગેમ ની ખબર પડશે આગળ.
હા, ચાલો, રેડી હાલે છે.
ચાલો ફાસ્ટ રાકેશ, ફાસ્ટ દડો ફાસ્ટ ફાસ્ટ.
વાવ, રેડી હાલે છે, કમ્પ્લીટ હાલે છે. દડો ફાસ્ટ ફેંકશે તો જ કોક આઉટ થશે. <laughs> તમે સમજો, છોકરા સમજીને શું કરે છે આ?
ગેમની રીતે રમો, મજા આવે એ રીતે.
રેડી છે.
ફાસ્ટ
આઉટ, આઉટ, ભાઈ જીતી ગયા.
રાકેશ, જયદીપ ને ગ્રંથ ત્રણેય વિજેતા થયેલા છે. હવે છોકરીઓ આવી જાય, નાની છોકરીઓ,
વાહ ભાઈ.
ઝૂકવા મળ્યા ઊભા થઈ.
નાની છોકરીઓ ફટાફટ
છોકરીઓનો ડાન્સ નિહાળવાનો છે તો ફટાફટ ગેમને આગળ વધારો.
તમે રમવા નથી દેતા. હીરા આંટી નકા.
ગાઈસ, તો રાતના 12 વાગવા આવ્યા છે અને ફાઇનલી ઘરે સોસાયટીમાંથી પહોંચી ગયા અને જોરદાર એન્જોય કરી. જો કે તમે વ્લોગ પણ એન્જોય કર્યો હશે, બહુ મોજ મસ્તી કરી, ડિસ્કો કર્યો, રાસ ગરબા લીધા, જયમાં બધા ભેગા મળીને, બરાબર. અને ખાસ ગણપતિ બાપાનું વિસર્જન કર્યું. ભાઈ, ગણપતિનો ઉત્સવ શું મેસેજ આપે છે ભાઈ? જેનું નિર્માણ થાય છે તેનું વિસર્જન અવશ્ય થાય છે. આ સમજાવવા માટે ગણપતિ બાપા આપણે ત્યાં આવે છે, બરાબર. આવતા વર્ષે જલ્દીથી વહેલા વહેલા પધારજો ગણપતિ બાપા, એવી આપણે સૌ બધાને પ્રાર્થના કરીએ, બરાબર. ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.